નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. મુસ્લિમ સોસાયટી ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. મુસ્લિમ સોસાયટી ખાતે ઉદ્ઘાટન સમારોહ યોજાયો. રવિવારના રોજ સવારે 10 કલાકે વોર્ડ નંબર 1માં આવેલ મુસ્લિમ સોસાયટીમાં નાખેલ પેવર બ્લોક કામનું ઉદ્ઘાટન અને વોર્ડ નંબર 1માં 70-30ના જનહિતના ભાગીદારના કામોનું ખાતમુહૂર્ત અને ભરૂચ નગરપાલિકાના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું તથા ભરૂચ નગરપાલિકાના વિપક્ષના નેતા તરીકે શ્રી શમશાદ અલી સૈયદની નિમણૂક થઈ. તેમના સન્માનમાં પ્રોગ્રામ રાખેલો હતો. મુસ્લિમ સોસાયટીના રહીશો વોર્ડ નંબર 1 અને 2ના કાઉન્સિલરનું ફુલહાર કરી સન્માન કર્યું, જેમાં મુસ્લિમ સોસાયટીના રહીશો ઉપસ્થિત રહ્યા અને ભરૂચ વોર્ડ નંબર 1 અને 2 કાઉન્સિલરો દ્વારા લાલા ટ્રાન્સપોર્ટના લાલાભાઈ જુબેર પટેલ અને લુકમાન પટેલ, અલ્તાફ પટેલ, મુસ્લિમ સોસાયટીના આગેવાનો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજ રોજ ભરૂચ વોર્ડ નંબર 1માં મુસ્લિમ સોસાયટી, વસીલા મુમતાજ પાર્ક, સુહેલ પાર્ક, રહેમતનગર અને સંતોષી વસાહત એમ કરીને 12 કામોનું ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન રાખેલું છે. અંદાજિત 75 લાખના કામના આજે ખાતમુહૂર્ત અને ઉદ્ઘાટન થયું છે. મુસ્લિમ સોસાયટીમાં બ્લોકનું કામનું આજે ઉદ્ઘાટન કર્યું. એમાં 6 રોડ, 6 બ્લોક 70-30માં અને 6 ગલીઓમાં નગરપાલિકાની ગ્રાન્ટમાંથી કરવામાં આવ્યું છે. આ તકે ઉદ્ઘાટનની સાથે સાથે ભરૂચ નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા તરીકે શમશાદભાઈનું જે નિમણૂક થઈ છે સતત ત્રીજી વાર, તે બાબતે પણ એમનું સાથે સાથે સન્માન પણ રાખેલું હતું. આ વિસ્તારમાંથી તમામ સોસાયટીના પ્રમુખો, મુસ્લિમ સોસાયટીના આગેવાનો તમામ હાજર રહ્યા હતા અને આ કાર્યવાહી પૂરી કરવામાં આવી હતી. આ તકે તમામનો આ જે લોકો હાજર રહ્યા તેમનો નગરપાલિકા પ્રમુખશ્રીનો, ચીફ ઓફિસર સાહેબનો અને તમામ હોદ્દેદારોનો આપણે આ તકે આભાર માનીએ છીએ કે વોર્ડ નંબર 1ની ગ્રાન્ટમાં જે કામો મંજૂર કરેલા હતા તે બદલ એમનો ફરીથી આપણે આભાર માનીએ.